બનાસકાંઠા જિલ્લામાં અનેક તાલુકાઓમાં ભારે વરસાદ અને પવનને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. લાખણી તાલુકામાં પણ ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેને લઈને સરપંચ એસોસિએશને સરકારને યોગ્ય વળતર આપવા રજૂઆત કરી છે. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ ભાગમાં આવેલા થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણી સહિતના તાલુકાઓમાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 36 કલાકથી વધુ સમય સુધી ભારે પવન સાથે અવિરત વરસાદ વરસ્યો છે. આ વરસાદ અને પવનને કારણે ખેડૂતોના ખેતી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરોમાં તૈયાર થઈ ગયેલા બાજરી, કપાસ, દિવેલા, મગફળી અને ઘાસચારા સહિત બાગાયતી પાકો જેવા કે પપૈયા અને દાડમને પણ મોટું નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લાખણી તાલુકાના તમામ સરપંચોએ એકત્ર થઈ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. આ આવેદનપત્રમાં તેમણે સરકાર દ્વારા તાત્કાલિક ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. લાખણી તાલુકાના 53 ગામોના સરપંચોનું કહેવું છે કે ખેડૂતોએ કરેલી મહેનત પર પાણી ફરી વળ્યું છે, તેથી સરકાર તાત્કાલિક મદદ કરીને ખેડૂતોને સાથ આપે.
આજની રજૂઆત એવી છે કે જે અત્યારે અતિવૃષ્ટિ થઈ, જે વાવાઝોડું આવ્યું, બરોબર, એના અંદર સતત 3 દિવસથી વાવાઝોડું ચાલી રહ્યું છે. બહુ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, વરસાદ પણ બહુ હતો. એટલે આપણા એક લાખણી માટે નહીં, ઘણા બધા વિસ્તારોમાં પણ નુકસાન છે. એટલે અમે લાખણી તાલુકાના તમામ સરપંચશ્રીએ આવી અને મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને અમે અમારું એક તો લેટર પેડ ઉપર અમને રજૂઆત કરી છે કે ભાઈ, જે ખેડૂતો અહીંયા જેનું પાક ધોવાણ થયું હોય, બાજરી બગડી હોય કે જે તે નુકસાન હોય, પાક હોય કે તેલબિયા હોય, તેમને પોતાનું વળતર મળી રહે દરેકને ખેડૂતને. અને જે તે છે એ અહીંથી ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબ ઉપર કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને ફોરવર્ડ કરે અને ત્યાંથી ઉપરથી સરકારશ્રી અમારા લાખણી તાલુકાને આ જે નુકસાન થયું છે એની સર્વે માટેની ટીમ મોકલે અને ટીમ મોકલી અને અમારા લાખણી તાલુકાના દરેક ગામોના અંદર સર્વે કરી અને ખેડૂતોને પોતાનું વળતર મળી રહે પાકનું નુકસાન, એ જ અમારી આજની રજૂઆત છે.
પશ્ચિમી બનાસકાંઠામાં લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભરમાં 4-5 તાલુકામાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદ અને ભારે પવનના કારણે મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. બાજરીનો પાક, જુવારનો પાક હોય કે મગફળી કે એરંડા, જમીન દોસ્ત થઈ ગયા છે. તો લાખણીમાં વધારે પવનને લીધે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, પણ કોઈ જાનહાનિ થઈ નથી. તો આજે લગભગ લાખણી તાલુકાના 53 ગામના વિવિધ સરપંચશ્રીઓ દ્વારા દરેક પોતપોતાના ગામમાંથી આવેદનપત્ર અને રજૂઆત સરકારશ્રી મારફતે મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને આપી છે. અને રજૂઆતની અંદર ખાસ અમારી સૌની સરપંચશ્રીઓની રજૂઆત છે કે લાખણી તાલુકો ખેડૂતોને નુકસાન થયું છે, જેને કારણે અસરગ્રસ્ત તાલુકાની અંદર અમારો તાલુકો સમાવેશ થાય એવી અમે સરકારશ્રીને ખાસ અમારી ભલામણ છે. તો આ અસરગ્રસ્ત તાલુકો જાહેર કરી અને યોગ્ય ટીમો બનાવી અને ખેડૂતોને આ ભયંકર પાક નુકસાન થયું છે તેની અંદર સહાય મળે તેવી અમારી નમ્ર વિનંતી.